Audio Jungle.
અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ. પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા. Computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે. ભરૂચના હલદરથી કુવાદર સુધીના માર્ગ બે ફૂટ ઊંડા, વીસ મીટર લાંબા ખાડા, પંદર ગામડાના લોકોને જવામાં મુશ્કેલી, નવા માર્ગની માંગ. ગ્રામજનોએ ભેગા મળી વિરોધ પ્રદર્શન કરી ખાડાઓ પૂરવાની માંગ કરી. ભરૂચ જિલ્લામાં વરસાદના આગમન સાથે જ માર્ગોની હાલત બગડી જવા પામી છે. મોટાભાગના માર્ગો પર મસમોટા ખાડા પડી ગયા છે. ત્યારે સ્થાનિકો અને રાહદારીઓએ આવા ખખડધજ માર્ગનો ઉપયોગ કરવા મજબૂર બન્યા છે. ભરૂચ તાલુકાના હલદરથી કુવાદર ગામ સુધીનો માર્ગ બિસ્માર બનતા પંદર ગામના આગેવાનો અને ગ્રામજનોએ ભર વરસાદમાં વિરોધ પ્રદર્શન કર્યું હતું અને સાથે માર્ગ નવો બનાવવા માટે નારાબાજી કરી હતી. ભરૂચથી હલદરને જોડતા મુખ્ય માર્ગ પર બે ફૂટ ઊંડા અને વીસ ફૂટ લાંબા ખાડાના કારણે પંદર ગામના લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. ગ્રામજનોએ જણાવ્યું હતું કે, ખેતી માટેની મંડળી અને પહેલી બારની સરકારી શાળા અહીંયા આવેલી છે. જેથી દરરોજ મોટી સંખ્યા ખેડૂતો અને શાળાએ અભ્યાસ માટે જતા નાના બાળકો આ માર્ગનો ઉપયોગ કરે છે. હાલ વરસાદના સાથે મસમોટા ખાડા પડી જતાં આ રસ્તો ઉપયોગ કરવા લાયક રહ્યો નથી. અહીંથી વાહન પસાર કરવું પણ મુશ્કેલ બન્યું છે. ચોમાસા દરમિયાન પીએચસી સેન્ટર આવવું હોય ત્યારે આ ખરાબ રસ્તાના કારણે ગાડી પણ સ્લીપ મારે છે. ત્યારે જીવના જોખમે પણ ગ્રામજનોએ આ રસ્તાનો ઉપયોગ કરવા મજબૂર બન્યા છે. જેથી આ રસ્તાને નવો બનાવવામાં આવે તેવી ગ્રામજનોએ માંગ કરી હતી. Yakub Patel, Bharuch.
ભાઈ કુવાડરથી છે. બોલો.
નમસ્કાર મિત્રો, આ ઘણા સમયથી આની પહેલા પણ આપણે રજૂઆત પણ કરેલી, ગ્રામ સભામાં ઠરાવ પણ કરેલો છે, પણ ખબર નહીં પડતી કે આ લોકો આટલી જે છોકરાઓ ભણવા માટે જાય છે એ લોકોને એટલી તકલીફ પડે છે. કુવાદર ગામથી હલદર જ્યાં મંદિર આવેલી છે, પ્લસ પીએસસી સેન્ટર પણ છે અને સસ્તા અનાજ લેવા માટે પણ જવામાં આવે છે. તો આ દિન સુધીને કોઈ પણ અધિકારી કે કોઈ પ્રતિનિધિ કે ચૂંટાયેલા કોઈ પણ નેતા અહીંયા આવ્યા નથી જોવા માટે. તો અમે તો એટલી જ માંગ છે કે આવનારા સમયમાં વહેલી તકે આ રસ્તો બને, કારણ કે નાના નાના બાળકો ત્યાં ભણવા જાય છે અને ઘણા સમયથી તકલીફ છે. આ ઘણી રજૂઆતો કરી છે પણ આજ દિન સુધીને કોઈ પણ જોવા આવ્યું નથી. તો વહેલી તકે આ રસ્તો બને એક માંગ સાથે, નહીં તો આવનારા સમયમાં આનાથી વધારે પબ્લિક લઈને કલેક્ટર કચેરીએ તમામ આજુબાજુના ગામના લોકો ત્યાં જશે.
પેલો આખો બધાને ઊંચું કરીને બતાવો. બોડી ગામના કઈ.
મારા બોડી ગામમાં ઘણા વર્ષોથી હું અરજીઓ લખતો જ આવ્યો છે, પણ કલેક્ટર સુધીના મારી વાત સાંભળતા નથી. માટે વહેલી તકે રસ્તાનું કામ લેવું પડે.
બોલો, અનાજ કાર્યાલયનું.